પરિચય આપવાનો. હા, અત્યારે ગીર ઓર્ગેનિક યાની કે અમારી જોડે 550 ગાય છે અને 150 ભેંસ છે. અમારી જોડે મારા પિતાજી જોડે 10 ગાય હતી અને 3 ભેંસ હતી. એ 10 ગાયમાંથી અમે ધીરે ધીરે શરૂઆત કરી હતી અને 3 ભેંસમાંથી એ 10 ગાયમાંથી અત્યારે અમારી પાસે 550 ગાય છે અને 150 ભેંસ છે. 550 ગાય અમારે ઘરે જન્મેલી છે અને 150 ભેંસ છે, 150 ભેંસ અમારે ઘરે જન્મેલી છે.
બરાબર.
અમે શરૂઆત ત્યારથી કરી હતી. અત્યારે અમે આ સ્ટેજ ઉપર છીએ. અત્યારે અમે અમારી ગાયોનું જે પણ દૂધ અમે ત્રણે ત્રણ પ્રોડક્ટનું પ્રોસેસ કરીને માર્કેટિંગ કરીએ છીએ.
બરાબર.
એનું દૂધ, એનું ચાણ અને એનું ગૌમૂત્ર.
બરાબર.
ગૌમૂત્ર અને સાણ છે અમે ખેતીવાડીમાં એનો પ્રોસેસ કરીને વાપરીએ છીએ અને દૂધ છે એનો પ્રોસેસ કરી અને અમે બધી પ્રોડક્ટ બનાવીને એમાં દહીંમાંથી અમે ઘી છાશ બનાવીએ, છાશમાંથી માખણ નીકળે એટલે માખણમાંથી ઘી બનાવીએ છીએ અને ઘીને પણ પ્રોસેસને પેકિંગ કરીને અમે વેચીએ છીએ.
હા હા.
છાશનું પણ પેકિંગ કરીને અમે વેચીએ છીએ અમારી બ્રાન્ડ નેમથી અને દૂધનું પણ પેકિંગ કરીને અમે અમારી બ્રાન્ડ નેમથી વેચીએ છીએ.
બરાબર.
એટલે ટોટલ વસ્તુ અમે કોઈ વસ્તુ અમે રો ડાયરેક્ટ ડાયરેક્ટ વેચતા નથી. બધાને પ્રોસેસ કરી, વેલ્યુ એડિશન કરી અને અમારી જ બ્રાન્ડ નેમથી અમારા જ વેબસાઇટ અને એમેઝોન ઉપર અમારી બધી જ વસ્તુ અમે ઇન્ડિયામાં પણ વેચીએ છીએ અને ઇન્ડિયાની બહાર પણ વેચીએ છીએ. 12થી 14 દેશોમાં અમારી બધી પ્રોડક્ટ અવેલેબલ છે. અમે આવી રીતે જર્ની શરૂ કરી હતી અને અત્યારે અમે આ સ્ટેજ ઉપર છીએ. પહેલાં અમે 25 લીટર દૂધથી શરૂઆત કરી હતી. અત્યારે અમારી પાસે બરાબર છે ને 4000 લીટર દૂધનો પ્રોસેસ અમે પર ડે કરીએ છીએ.
બરાબર. અને આ જે મેન પાવર છે એ કેવી રીતે છે? એના તમારા ઘરના સભ્યો શું સપોર્ટ કરે છે? શું શું આમાં તમે એનું આયોજન છે?
હવે એમાં તમને સુરેશ પાયામાં હું કહી દઉં તમને કે અમારું સંયુક્ત ફેમિલી છે.
બરાબર.
અમે 5 ભાઈઓ છીએ.
હા હા.
5 ભાઈઓના બબે દીકરા છે.
બરાબર.
અમે સંયુક્ત ફેમિલી છે. એટલે દરેક માણસને અમારા દરેક જે જવાબદારી છે, ખેતીવાડીની જવાબદારી એક્ઝામ્પલ કે ભાઈ હું અને મારો મોટો દીકરો કરીએ છીએ અને ગાયોની જવાબદારી મારો બરોબર છે એક દીકરો છે નિલેશ એ કરે છે.
સભ્ય છે, હા.
પ્રોસેસની જવાબદારી મારો ભત્રીજો છે નીતિન કરે છે. માર્કેટિંગની જવાબદારી આખી આખી મારો ભત્રીજો ચેતન છે એ કરે છે અને એકાઉન્ટ છે મારો નાનો ભાઈ છે વલ્લભ એ કરે છે.
બરાબર. હા હા.
એટલે આખી સાયકલ ઉપર અમારો કંટ્રોલ છે. અને અમારી ગીર ઓર્ગેનિક કંપની છે અમેરિકામાં પણ રજિસ્ટર્ડ છે.
હા હા. બરાબર.
હા, ત્યાં પણ અમારી કંપનીમાંથી અમેરિકાની આજુબાજુના બધા કન્ટ્રીમાંથી અમારી પ્રોડક્ટ ત્યાંથી પણ અમે ડિલિવરી કરીએ છીએ.
હા હા.
એટલે આખી સાયકલમાં જે કી પર્સન છે તે અમારા બધા પોતાના ફેમિલી મેમ્બર છે.
બરાબર.
અમે કોઈના ઉપર ડિપેન્ડેડ નથી.
બરાબર.
એટલા માટે અમે એટલો બધો સ્પીડથી ગ્રોથ કરી શક્યો અને અમે ક્વોલિટી પણ મેન્ટેન કરી, ક્વોન્ટિટી પણ મેન્ટેન કરી અને કોસ્ટ પણ મેન્ટેન કરી શકીએ છીએ.
બરાબર.
એનો મેન ફાયદો અમને આ છે કે અમારા પોતાના ફેમિલી મેમ્બરો છે, અમારે બીજી કોઈ ચિંતા રહેતી નથી.
બરાબર. એટલે ભેળસેળની કે વચ્ચે કાંઈ કોઈ શક્યતાઓ જ નથી. અને તમે
એટલે અમે અમારી પ્રોડક્ટની વર્લ્ડને અને પબ્લિકને અને માણસોને ગેરંટી આપી છે કે અમારી કોઈ પણ પ્રોડક્ટ તમે ખરીદો, દુનિયાની કોઈ પણ લેબમાં તમારે રિપોર્ટ ટેસ્ટિંગ કરાવવાની છૂટી અમે આપીએ છીએ.
બરાબર. એટલે મેન પાવર પણ પોતાનો છે અને આયોજન પણ પોતાનું છે.
પોતાનું છે અને વિઝન પણ પોતાનું છે અને એક્શન પ્લાન પણ પોતાનો છે અને બરોબર છે ને, એની પર કામ કરવાવાળો વર્ક પણ અમારો પોતાનો જ છે.
પોતાનું છે. તો જે ગૌશાળાઓ અમુક બંધ થઈ જાય છે તેને જે ગૌશાળા વાળા જે મિત્રો છે એને પણ આમાંથી પ્રેરણા લેવી જોઈએ કે એક શરૂઆત નાની હતી અને અત્યારે હજારો લીટર દૂધ વેચે છે અને પોતાના બ્રાન્ડ નેમથી વેચે છે, દેશમાં નહીં પણ વિદેશમાં અન્ય દેશોમાં પણ વેચે છે. તો આવી આ પ્રેરણા આપને દરેક ખેડૂત મિત્રોએ લેવી જોઈએ.